ગુજરાત આજનું આવી ગયો છે આજના તાજા સમાચાર લઈને. ડુંગળીના ભાવમાં વધારો, જેમ કે કેન્દ્ર સરકારે ડુંગળીના નિકાસ ઉપર વીસ ટકાની ડ્યુટી હટાવી છે, તે ખૂબ જ ખેડૂતો માટે રાહતની વાત છે. લાલ અને સફેદ ડુંગળીના ભાવ એક એપ્રિલથી વધ્યા છે, તે ખેડૂતો માટે સારા સમાચાર છે. પીએમ આવાસ યોજનામાં વધારો, ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રજીસ્ટ્રેશન કરાવેલા લાભાર્થીઓને લાભ મળશે. પહેલા એક લાખ વીસ હજારની સહાય હતી, તે હવે રાજ્ય સરકારે વધારીને વીસ પચાસ હજારની કરી છે. કુલ સહાય મળશે મિત્રો એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા. આ છે પીએમ આવાસ યોજનામાં વધારાની રાહત. રેશન કાર્ડ કેવાયસીની ફરજિયાતની વાત કરીએ તો કેવાયસી માટે છેલ્લી તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસની હતી, તો કેવાયસી નહીં કરાવો તો સબસિડી વાળું અનાજ અને યોજનામાં લાભ થશે મિત્રો. આ છે રાશન કાર્ડ કેવાયસીની સમાચાર તમારા માટે. ગુજરાત સરકારનો નિર્ણય, બત્રીસ સિટી સેવિક સેન્ટરો શરૂ, નગરપાલિકાના કામો તાત્કાલિક થશે અને ગામડાઓના સ્માર્ટ બનાવવામાં ગ્રામ પંચાયતોના બાંધકામ માટે અનુદાનમાં વધારો. એલપીજી સિલિન્ડરમાં ભાવમાં વધારો, ચૌદ કિલોના ઘરેલું સિલિન્ડરમાં પચાસ રૂપિયાનો વધારો થયો છે મિત્રો. ઉજ્જવલ યોજના પાંચસો ત્રણથી લઈને પાંચસો ત્રેપન રૂપિયા, બિન ઉજ્જવલા આઠસો ત્રણથી લઈને આઠસો ત્રેપન રૂપિયાનો વધારો થયો છે. તેમાં આયુષ્ય કાર્ડમાં કાર્ડમાં ફેરફાર કરીએ તો પીએમ જન યોજના આરોગ્ય હેઠળ ગરીબ પરિવારોને પાંચ લાખની મફત સહાય મળશે મિત્રો. હવે સહાય દસ લાખ સુધીની વધારાઈ ગઈ છે. રેશન કાર્ડ ધારકો માટે નવી યોજના આવે છે મિત્રો. એપ્રિલમાં ફક્ત અનાજ સાથે નવી યોજનાનો લાભ, સરકારી યોજનાઓ હેઠળ ડબલ ફાયદો. એટીએમ ટ્રાન્ઝેક્શન ફીમાં વધારો, એક મે થી બે હજાર પચીસથી નવા નિયમો આવ્યા છે. રોકડ ઉપાડવાની ફી સત્તરથી લઈને નેવું રૂપિયા સુધીની અને બેલેન્સ ચેક ફી છ થી સાત રૂપિયા સુધીનો વધારો થયો છે અને interchange fee bank to bank પણ વધશે. પીએમ ઇન્ટર્નશીપ યોજના એકવીસથી ચોવીસ વર્ષના બેરોજગાર યુવાનો માટે ટોચની પાંચસો કંપનીમાં એક વર્ષની ઇન્ટર્નશીપ, પાંચ હજાર રૂપિયાના સ્ટાઇપેન્ડ પ્લસ છ હજાર રૂપિયાની સહાય મિત્રો. અને અરજીની છેલ્લી તારીખ એક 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 એકત્રીસ એપ્રિલ રહેશે. આધાર કાર્ડ પર પચાસ પચાસ હજાર રૂપિયાની લોન મળશે મિત્રો. પીએમ સ્વનિધિ યોજના એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવાય. નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર્સ માટે દસ હજાર અને વીસ હજાર અને પચાસ હજાર સુધીની લોન મળશે મિત્રો. ગરીબ ગરીબ પરિવારોને ગેરંટી વગર લોન મળશે. આરટીઓનો નવો નિયમ લાગુ થયો છે. લર્નિંગ લર્નિંગ લાયસન્સ ટેસ્ટમાં પંદરથી સાત પ્રશ્નો સાચા હોય તો પાસ અને પહેલા અગિયાર પ્રશ્નો સાચા જરૂરી હોવા જોઈએ. પીએમ કિસાન સન્માન નિધિ વીસમો હપ્તો વીસ બે હજાર રૂપિયા જૂન બે હજાર પચીસ સુધીમાં મળવાની શક્યતા. કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રી કરવી ફરજિયાત. અઢારમો અને ઓગણીસમો હપ્તો જો ન મળ્યો હોય તો કેવાયસી કરાવો. ખેડૂતોની આવક, ગુજરાતના ખેડૂતોની સરેરાશ માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે. અન્ય રાજ્યો મેઘાલય, હરિયાણાની સરખામણીમાં ખૂબ જ ઓછી છે. તે મોંઘવારીને કારણે આવક વધારવાની જરૂર છે. આ છે આજના તાજા સમાચાર. આવા જ સમાચાર તમારે જાણવા માટે અમને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, ફોલો કરો અને શેર કરો. Thank you.